નંદુરબાર જિલ્લા એસપીની બાજ નજર બાદ નિઝર પોલીસ હરકતમાં આવી. કુકરમુંડા તાલુકાના હથોડા ગામના તાપી નદી કિનારે આવેલ દેશી દારૂની ભઠ્ઠીઓ પર રેડ કરી ત્રણ ઇસમો પર ગુનો નોંધી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના હથોડા ગામની સીમામાં આવેલ તાપી નદીના કિનારે અસંખ્ય દેશી દારૂની ભટ્ટીઓ આવેલી છે અને જ્યાંથી દેશી દારૂ બનાવી ગુજરાત તેમજ મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં દારૂની હેરાફેરી કરવામાં આવે છે. જેની જાણ થોડા દિવસ પહેલા નંદુરબાર જિલ્લાના નવા આવેલા પોલીસ અધિક્ષક શ્રવણ દત્તને ખબર પડતા એમણે હથોડા ગામની સીમામાં આવેલ નદીના પુલ પરથી ડ્રોન કેમેરા મારફતે આ દારૂની ભટ્ટીઓ અવલોકન કર્યું હતું. જે બાદ નિઝર પોલીસ હરકતમાં આવતા ગતરોજ હથોડા ગામની સીમામાં આવેલ આ દારૂની ભટ્ટીઓ પર રેડ કરી દારૂ, ગોળ અને મહુડા ફૂલ વગેરે મુદ્દામાલ જપ્ત કરી હથોડા ગામના વોન્ટેડ આરોપી દિલવર ભીમસિંહ પાડવી, વોન્ટેડ અનિલભાઈ મંગુભાઈ પાડવી અને રાજુભાઈ ગોવિંદભાઈ પાડવી પર પ્રોહિબિશન એક્ટનો ગુનો નોંધી વધુ તપાસ પોલીસ કરી રહી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.